તો તાપી જિલ્લામાં પ્રજાસત્તાક દિવસને લઈને તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ તૈયારીના ભાગરૂપે તાપી જિલ્લા વહીવટીતંત્રની સમીક્ષા બેઠક યોજાઈ હતી. ત્યારે તાપીમાં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવવાની છે. ત્યારે રાજ્યકક્ષાની ઉજવણી તાપી જિલ્લાના પટાંગણમાં યોજાશે. ત્યારે સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજન અને પૂર્વ તૈયારી બાબતે કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીઓની હાજરીમાં એક બેઠક યોજાઈ હતી. ત્યારે વાલોડ તાલુકાના બાજીપુરા ખાતે 26મી જાન્યુઆરીના રોજ સવારે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવશે. ત્યારે તમામ નાગરિકોને મુખ્ય સમારોહ તેમજ તારીખ 25 જાન્યુઆરીના રોજ યોજાનારા સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવા હાર્દિક નિમંત્રણ પાઠવ્યું હતું. ત્યારે નિવાસી અધિક કલેક્ટર RR બોરડે જણાવ્યું હતું કે જિલ્લાનો મુખ્ય સમારોહ બાજીપુરા ખાતે યોજાશે, તેમજ 26 જાન્યુઆરીના પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમ વ્યારાના દક્ષિણાપથ વિવિધલક્ષી વિદ્યાલય ખાતે આયોજિત કરવામાં આવશે.